વલસાડના પારડી તાલુકામાં થયેલી દીકરી ઉપર જે દુષ્કર્મની ઘટના છે તેના આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પોલીસ તેને શોધવા માટે ફાફા મારી રહી છે, પરંતુ હજુ પકડાયા નથી. ગત 14 નવેમ્બરે એક યુવતી ઉપર દુષ્કર્મ આચરી અને તેની હત્યા કરાઈ હતી. સૂત્રોના અનુસાર આરોપીની ઓળખ કરવામાં પોલીસને સફળતા મળી છે, જો કે હજુ સુધી આરોપી પકડાયો નથી. આરોપી હજુ પોતાના રહેઠાણ વિસ્તારમાં પહોંચ્યો નથી અને તે મોબાઈલ ફોન પણ નથી વાપરતો. એવું મનાઈ રહ્યું છે કે આરોપી ગુનો આચરી એક શહેરથી બીજા શહેરમાં ફરતો રહે છે. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે આરોપી ઉદવાડા રેલવે સ્ટેશનથી જ યુવતીનો પીછો કરી રહ્યો હતો અને તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં પોલીસને સફળતા મળી છે. આરોપી પગથી ખોડ ખાપણવાળો છે અને જેથી તે લંગડાતો ચાલી રહ્યો છે. 14 નવેમ્બરે 19 વર્ષીય યુવતી ટ્યુશનથી પોતાના ઘરે પરત ફરી રહી હતી. આ સમયે તેના ઉપર દુષ્કર્મ આચરી હત્યા કરી દેવાઈ હતી. પોલીસને તેનો મૃતદેહ રેલવે ટ્રેકથી થોડે દૂર જાડી ઝાખરામાંથી મળી આવ્યો હતો.
જે ચાર બહેનો છે તેનો કોઈ ભાઈ નથી. ખૂબ સરસ એવું પોતે ગુજરાન ચલાવે છે, મહેંદીનું કામ કરે છે. ત્યાંથી પરત આવતી વખતે દિન દહાડે આટલા દિવસના સમયમાં આટલા પ્રકાશિત ઉજાસમાં પણ આવું કાર્ય થઈ શકે તો કઈ રીતે અમે સુરક્ષિત છીએ? કે આવા ઘણા તત્વો છે જે છોકરીઓને હેરાન કરે છે, શારીરિક અડપલા પણ કરે જ છે, એ મને ખ્યાલ છે અને છોકરીઓની વાત પણ સાંભળી છે, પણ એ વાત બહાર નથી આવતી કારણ કે ડર છે કે સમાજમાં એ વસ્તુ ફેલાઈ જશે.
હવે એને એવી સજા કરવામાં આવે કે ત્યાં હવે આજ પછી કે કોઈ પણ આવો મનુષ્ય આવી બીજી વાર ભૂલ કરવાની કે આવા દુષ્કર્મ કરવાની એ કોશિશ ના કરે.
આપણા આદિવાસી જિલ્લામાં ઓછા બનાવો બને, તેમાં પણ આ રીતે આ હિંમત આવી રીતે ન જ થવી જોઈએ, એ રીતની સજા થવી જોઈએ.